મોબાઈલ ફોન કોલથી તથા વોટ્સએપ મેસેજથી ડેપ્યુટી ચીફ મિનિસ્ટરની ખોટી ઓળખ આપી અને ખોટા નામે ઠગાઈ કરનાર ઇસમને પકડી પાડતી સુરત શહેર રેલવે જીઆરપી ફરિયાદી કુલદીપસિંહ ઘનશ્યામસિંહ એસઆઈપીએફ સુરત રેલવે સ્ટેશને ઓગણત્રીસ સાઠ બે હજાર પચીસના રોજ તેઓ ડ્યુટી ઓફિસર તરીકેની ફરજમાં હતા તે દરમિયાનમાં તેઓ એક અજાણ્યા ઈસમનો પરથી ફોન આવ્યો જણાવ્યું કે मध्य प्रदेश डेप्टी सीएम राजेंद्र शुक्ला बोल रहा हूँ और चरणजीत यादव नाम के मेरे एक जिसका नाम रणजीत यादव है उस लड़के को सूरत रेलवे स्टेशन पर टीसी ने पकड़ा है उसे तुरंत प्रभाव से छुड़वाया जाए और उनको हेल्प की जाए व्हाट्सएप में मैसेज मध्य प्रदेश राज्य डेप्टी सी राजेंद्र शुक्ला ने अलग अलग फोटोग्राफ पर मोकलिया मोबाइल पर थी रणजीत यादव नामना व्यक्ति ना कॉल आया जिन्हें डेप्टी सीएम ने ભલામણથી મધ્યપ્રદેશ જવાનું હોવાથી હકીકત જણાવી રણજીત યાદવ નામના ઈસમને મદદ કરવા કોલ કરીને બોલાવતા તે ઈસમ આવ્યો જેથી તેને ઈસમને ડેપ્યુટી સીએમ સાહેબે વાત સાથે વાત કરવાનું કહેતા તેને ફોન બંધ હોવાથી હકીકત જણાવતા તેના ઉપર શંકા જતા તેનો મોબાઈલ ફોન ચેક કરતા ઉપરોક્ત બંને સીમ કાર્ડ તેમાં ફોનમાં જ હોવાનું જણાતા આ ઈસમિક સિમ કાર્ડ નંબરથી મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાના નામથી કોલ કરી બીજા સિમ કાર્ડથી રણજીત યાદવના નામથી જ આ ઈસમ પોતે જ કોલ કરતો હોવાનું જાણતા તેને પકડી લેવામાં આવ્યો ફરિયાદ લઈ સદર પકડાયેલ ઈસમને રણજીત મીઠુલાલ જાતે યાદવ ધંધો કલરગામ રહેવાસી ગામ કોહારી વોર્ડ નંબર નવ સિંગરપુર રઘુરાજનગર જિલ્લો સતના મધ્યપ્રદેશ હાલ રહેવાસી સોનીપાર્ટ રાજેશ યાદવના મકાનમાં તાતી થયા કડોદરા ચાર રસ્તા સુરતવાળા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ બસો ને ચાર ત્રણસો ઓગણીસ બે તથા ધ ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજાર કલમ છ ક ડી મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો હતો આરોપી પોતે મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્ટી